નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આવી રહ્યું છે 2024. 2023નું વર્ષ કંઈ કેટલી યાદો આપણી પાસે મૂકતું જ જશે. ગયેલા દિવસો પાછા ફરશે નહીં. આશા રાખીએ કે 2024માં રોગ, કોઈ પણ વાયરસ મુક્ત સરસ વર્ષ જાય. આપણા યુવાનો નવા વર્ષની ઉજવણી સામાન્ય રીતે કોકાકોલા, પેપ્સીને હોટલમાં લંચ સાથે કરે. મને પ્રશ્ન છે કે આ યુવાન કોઈ પણ બહાનું કેમ શોધતો હોય છે? હોળી, આજે હોળી છે એટલે બેઠક કરવી પડશે. ઉત્તરાયણ છે, બેઠક તો કરવી પડશે. ફ્રેન્ડની બર્થડે છે તો બેઠક તો કરવી. પીને વાલો તો કુછ ના કુછ બહાના ચાહીએ. નવા વર્ષની ઉજવણી દારૂ વિના ના થઈ શકે? આવો નગરજનને પૂછીએ.
જે આજની જે યુવાધન છે ને, જે એ આંધળું અનુકરણ કરી રહી છે. આજે કોઈ પણ તહેવાર લઈ લો, તેમને દારૂ નશા સાથે ઉજવણી કરવામાં રસ પડી રહ્યો છે. આ જે વાત આવી ને કે આ ભાઈ નશા એકબીજાનું જોઈને શીખવામાં, અને આજે આપણે એમ કહેવામાં આવે છે કે ગાંધીના Gujarat માં દારૂબંધી છે, માત્ર ને માત્ર એ કાગળ ઉપર જ છે દારૂબંધી અને નશાની.
ના કરવી જોઈએ દારૂ પીને, જેથી કરીને દારૂ પીવે તો ઘણા બધા પરિવારો બરબાદ થઈ જાય છે. અને ફેમિલી સાથે તમે રહો અને ફેમિલી સાથે તમે એન્જોય કરો તો કેમ ઉજવણી ના થાય? નહીં, પરિવારની દુર્દશા એવી થાય છે કે દારૂ પીને લોકો નશામાં ધૂત થાય છે, પૈસાનો વ્યર્થ થાય છે, દેવાદાર થાય છે, ઘરના બધા નુકસાનીમાં જાય છે, એ તો અલગથી.
એ સમાજની તો હવે દારૂ વસ્તુ જ એવી છે કે જે ઘર ખલાસ કરી નાખે છે. એટલે આના માટે તો મારી તો એક જ વિનંતી છે કે તંત્રએ આમાં ધ્યાન રાખવું જોઈએ. જો વસ્તુ દારૂબંધી આપણે અહીંયા છે, મળશે જ નથી તો કોઈ પીવાનું જ નથી. અને જે લોકો પીવે છે એ લોકોને હું કહેવા માગું છું કે ખરેખર જો આ વસ્તુ પીને તમારે એન્જોયમેન્ટ તો ના જ થાય.
તહેવાર મનાવે છે જે દારૂ પીને, એ ખરેખર ના હોવો જોઈએ. દારૂ ના પીવે તેને તહેવાર ઉજવવાની બીજી અનેક પ્રવૃત્તિઓ છે કે જેમ કે બાળકો લઈને ફરવા જવું, એના માટે સારો ખોરાક લાવો, એના માટે સારું ઘી દૂધ લાવો બાળકો માટે, જે દારૂમાં ખર્ચે છે એના કરતાં. એટલે દેશનું યુવાધન એ થોડું આગળ વધે, એનામાં સારી તાકાત આવે, આ છે તે બધું બને. એટલે આવા પર્થ અને પેલામાં તો શું, દારૂ પીને તો લોકો મગજ ફરી જાય, એની ગાડી ચલાવે, કંઈક એક્સિડન્ટ થઈ જાય, કોઈને વાગે કરે, બરાબર છે.
પછી ઘરમાં પણ જેમ તેમ બોલે, કદાચ દારૂ પીને તે પોતાની પત્ની કે બાળકો સાથે મારામારી કરે, ગાળાગાળી કરે દારૂના નશામાં, તો નાના બાળકો બી ગાળો સાંભળતા, એના ઉપર ખોટી અસર થાય. એટલે આમ તો દારૂ ના પીવું એ વધારે હિતાવહ છે.
નગરજનોને એ પણ પૂછીએ આપણે કે નવા વર્ષની ઉજવણીમાં જે લોકો જોડાય છે, ઘણીવાર 21-22 પહોંચેલા છોકરાના મિત્રો કહે કે અરે ચલને યાર, 31st છે યાર, આવવું પડે યાર, રાત્રે 12 વાગે નવા વર્ષને આવકારવું પડે. પેલો હોંશે હોંશે જોડાઈ જાય. એની જિંદગીનો સૌથી મોટો ભૂલ ભરેલો આ નિર્ણય. તમને યાદ હશે બીજલ જોશી જોડે શું થયું હતું? આખરે છોકરીએ આત્મહત્યા કરવી પડી હતી, બરાબર? આ નવા છોકરાને એમાં ઇન્વોલ્વ કર્યો, પણ પછી એ દિવસથી એને ઘણીવાર એવું બને છે કે બંધાણી બની જતા હોય છે. પછી એના કુટુંબની અને સામાજિક સ્થિતિ શું થાય છે, આવો પૂછો નગરજનને.
હું ક્રિશ્ચિયન પરિવારના સદસ્ય તરીકે તમારા પ્રશ્નથી સહમત છું અને આ બહુ ખરાબ આદત છે આ દારૂ. હું તો દારૂ પીવો જ ના જોઈએ, હું ખુદ નથી પીતો. તમે ભલે હું ક્રિશ્ચિયન પરિવારથી આવ્યો, હું દારૂ પીતો જ નથી અને આ ખોટી વ્યસન છે. અને આમાં મેં કેટલા પરિવારોને બરબાદ થતા જોયા છે, બાળકોને, લેડીઝોને મેં રસ્તે રઝળતા જોયા છે, કુટુંબો બરબાદ થતા જોયા છે. એટલે મારી આ વિનંતી છે તમારા માધ્યમથી, આ ન્યૂઝના માધ્યમથી, કે કોઈ એવું નહીં, ક્રિશ્ચિયન પરિવાર નહીં, કોઈ બી હિન્દુ હોય, મુસલમાન હોય, કોઈ બી પરિવારે આ દારૂનું સેવન ના કરવું જોઈએ, કોઈ પણ આવી વ્યસનોનું સેવન ના કરવું જોઈએ, જેથી તમને તો બરાબર પણ તમારા પરિવારને, તમારા કુટુંબને, તમારા સમાજને લાલછન લાગે અને તમારું ઘર પરિવાર બરબાદ થઈ જાય. અને આ વ્યસનથી દૂર રહો. અને આવી કોઈ ઉજવણી કોઈ સમાજ કે કોઈ ધર્મ કે કોઈ વ્યક્તિ નથી કહેતું, કોઈ ધર્મગુરુ નથી કહેતું કે દારૂથી કે સેવનથી કે કોઈ બી તહેવારનું ઉજવણી કરાય. એટલે મારી વિનંતી છે એક ક્રિશ્ચિયન તરીકે બધા સમાજને, ધર્મને કે આ દારૂની બંધી બંધ કરો, દારૂ વ્યસન મુક્ત કરો.
પહેલાં કંઈ તહેવાર આવે ત્યારે પીતો હોય, પછી ધીરે ધીરે એના ચખણા બખણા બધું મળતું હોય એટલે એનો ડર નીકળી જાય, એટલે એ બીજી વખત પણ પીવાની કોશિશ કરે. એમ કરતાં કરતાં બંધારણ થઈ જાય છે. જે દિવસે મા બાપ, મોટા મા બાપ ગયઢા થાય અને બાળકોના આશરો હોય, એ આશરો પછી એ લતે ચડી જાય છે. એટલે મા બાપ ઉંમર થઈ જવા હોવા છતાં મજૂરી કરવી પડે છે અને એની પાછળ પાછળ રખડવું પડે છે. એટલે મા બાપ નથી ધંધો બી કરી શકતા, નથી બાળકોને સાચવી શકતા, કારણ કે બાળક જ્યારે દારૂ પીતો થાય છે એટલે એને માત્ર ને માત્ર દારૂ દેખાય.
અહીં જ ગંભીર બાબત શરૂ થાય છે. સામાજિક રીતે તો એની હાલત ભૂંડી થાય છે જ, પણ અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે લીવર સંબંધી જે સમસ્યાઓ થાય એને એના શરીરને જે નુકસાન થાય એ કેવું થાય છે કે એની રિકવરી શક્ય નથી, કારણ કે લીવરની સારવાર બહુ મોંઘી છે. નવું લીવર ઉગાડી શકાય છે, પણ એ કોણ? જે લોકોને એર એમ્બ્યુલન્સ રાખવાનો હોય ને ખર્ચો આપવાની તાકાત એ લોકો. બાકી સામાન્ય મધ્યમ વર્ગના છોકરાઓ એક વખત લીવર ગુમાવે પછી એમને મૃત્યુ બાજુ જવા સિવાય કોઈ આરો નથી રહેતો. આવો ડૉક્ટર સાહેબ શું કહે છે?
આજે આપણે ચર્ચા કરીશું દારૂ અને દારૂથી થતા રોગો અને એની આડઅસર અને એની સમાજ ઉપર થતી અસર માટે. દારૂ એક એવી વસ્તુ છે કે Gujarat ને આપણે આલ્કોહોલ ફ્રી એટલે કે દારૂબંધીવાળો રાજ્ય ગણીએ છીએ, પણ આપણી સરહદો એટલી નજીકથી અડેલી છે રાજસ્થાન અને એમપીને કે લોકો જે શોખીન છે એ લોકો ત્યાં જઈને પણ દારૂનો સ્વાદ લઈ લે છે અને રેગ્યુલર ત્યાં જવાવાળા પણ આપણી પાસે ઘણા બધા. દારૂથી થતા નુકસાનમાં સૌથી પહેલાં ફેટી લીવર, બીજું ફેટી લીવરમાંથી થતું લીવર સિરોસિસ અને છેલ્લે જે સમાજમાં એના લીધે થતું એનું અકાળે મૃત્યુ અને એના લીધે સમાજ ઉપર થતી અસરો કે જેના લીધે એનું આખું પરિવાર બરબાદ થઈ જાય છે, જે એને શરૂઆતમાં ખબર હોતી નથી. એટલે આપણે દારૂના વ્યસનને જો છોડાવવાની કોશિશ કરીએ તો આપણે શરૂઆતમાં જો એને છોડાવી દઈએ તો એ બંધાણી થતાં અટકી જાય અને સમાજમાં આપણે એ મેસેજ ફેલાઈએ કે જો શરૂઆતના સ્ટેજમાં તમે દારૂ છોડી દેશો તો તમારું લીવર બચી જશે, લીવર સિરોસિસમાં થતું બચી જશે અને તમારા ઘણા બધા જે પૈસા કે જે દારૂ પીવામાં વપરાય છે એ તમારા છોકરાઓના ભણતરમાં વપરાશે, તમારી ફેમિલીના વેલબિંગ માટે વપરાશે, જેનાથી તમારો સમાજમાં આગળ પડતું સ્થાન આવશે અને તમારા છોકરાઓ ભણીને આગળ આવશે તો સમાજમાં એમનું સ્થાન પણ આગળ આવશે. દારૂથી જે લીવર સિરોસિસ થાય છે એ ઘણીવાર સડનલી પ્રેઝન્ટ થતું નથી, પણ જે દારૂના બંધાણી લોકો હોય, રેગ્યુલર દારૂ પીતા હોય, જેમનું લીવર વીક હોય, જે જોડે ખાવા પીવાના બિચારા જોડે પૈસા નથી પણ દારૂ પીવા જતા રહે છે, દારૂ પીવાના પૈસા છે, એવા લોકોને આ અસર ખૂબ જ વધારે થતી હોય છે. અને સારા ઘરના છોકરાઓને પણ અમે જોઈએ છીએ કે લીવર સિરોસિસ થાય છે કે જેની અંદર સમાજમાં એમને ન રોકવામાં આવતા, સમયસર ન રોકવામાં આવે, એના લીધે એ લોકો એ બંધાણી બની જાય છે અને લીવર સિરોસિસ થઈને અસાઇટીસ, હિપેટિક એન્સેફેલોપેથી, કોમામાં જતા રહે અને નાની ઉંમરમાં આપણે આપણા છોકરાઓને ગુમાવવા પડે છે, જે ખૂબ જ ઘૃણાસ્પદ અને ખૂબ જ શરમની વાત છે. દારૂની તરફ જાય નહીં અને પોતાનું લીવર સાચવીને રાખે અને પોતે સમાજને પણ સાચવે. હવે આપણે નાના છોકરાઓની અંદર સ્કૂલોની આજુબાજુ જોઈએ તો ખૂબ જ ડ્રગ્સના બધા બંધાણીઓ આપણને જોવા મળે. નાના છોકરાઓને પણ હવે ડ્રગ્સની ટેવ પડી ગઈ છે. સ્કૂલ અને કોલેજની આજુબાજુ છૂટથી વેચાઈ રહ્યું છે, જે આપણે સરકારને ચેતવણી આપીએ છીએ કે જો એને બંધ નહીં કરીએ તો આપણો નાનો સમાજને યંગ સમાજ જે આવતી પેઢી છે એ બરબાદ થઈ જશે. આપણે આપણું યુવાધન જો ગુમાવી દઈશું તો દેશને કેવી રીતે બચાવીશું? આપણી સરહદો ઉપર કેવી રીતે બચાવીશું? આપણે આપણા અંદર જ જો દેશ ખોખલો થઈ જશે.
તો આપણે આપણા સમાજને કેવી રીતે બચાવીશું? એટલે હું બધાને વિનંતી કરું છું કે દારૂ મુક્તિ અને વ્યસન મુક્તિ ખૂબ જ અગત્યની વસ્તુ છે, જે દરેક ઘરમાં પોતે પોતે પહેલ કરવી જોઈએ.
અને આ દારૂ એ ટેમ્પરરી બેરોજગારી, પ્રેમમાં નિરાશા, અનેક વિષયોમાંથી બહાર કાઢી નાખે સાયકોલોજીકલી. એટલે ટેમ્પરરી એમ લાગે કે હું નીકળી ગયો બહાર, પણ આ દારૂ પીનારની સાયકોલોજીકલ હાલત શું થાય છે, એની મનોદશા શું હોય છે, એ તો સાયકોથેરાપિસ્ટને પૂછીએ તો ખબર પડે કે આ કેવી તીવ્ર હતાશા અને ડિપ્રેશન અનુભવતો હોય છે.
સૌથી પહેલાં તો આપણે દારૂનો નશો એટલે કે એ હેબિચ્યુઅલ છે કે નહીં, એ પોતે આલ્કોહોલિક ડિપેન્ડન્સ છે, એબ્યુઝ કરે છે કે યુઝ કરે છે, એ આપણે પહેલાં ડિફાઇન કરવું પડે. એટલે કે સૌથી પહેલાં આપણે જો એ દારૂની લત લાગી હોય, જેને આપણે સાદી ભાષામાં એવું કહીએ કે દારૂની લત લાગી છે, તો દારૂની લત છોડાવી શકાય છે, પણ એમાં સૌથી પહેલાં એનું મોટિવેશન જવાબદાર છે. એટલે કે એને પોતાને દારૂ છોડવો હોય અને જો કોઈ કારણસર, એટલે કે એને વિડ્રોલ ફીચર્સ આવતા હોય, જેવા કે દારૂ ના પીવે તો ઊંઘ ના આવે, હાથ પગમાં ધ્રુજારી આવે, હાથ પગમાં લથડિયા થાય, હૃદયના ધબકારા વધી જાય, તો એને ઘણી વખતે ઓડિટરી હેલ્યુસિનેશન થતું, ઉપરથી કંઈક પડતું હોય એવું દેખાતું હોય, ગભરામણ થતી હોય, તો આવા બધા જે ચિહ્નોને કારણે એને ફરી દારૂ તરફ પ્રેરાય છે. તો એવું જો એને પ્રોબ્લેમ હોય, જેને વિડ્રોલ સિમ્ટમ્સ કહેવાય, તો એવા દર્દીઓને આપણે વિડ્રોલ સિમ્ટમ્સની ટ્રીટમેન્ટ કરીએ અને એને મોટિવેશનલ ઇન્હાન્સ થેરાપી એટલે કે કોગ્નિટિવ બિહેવિયર થેરાપી કરીએ, તો એવા પેશન્ટોને આપણે દારૂ તરફથી છોડી શકાવતા હોઈએ છીએ. સિમિલરલી દારૂ જેવા ઘણા બધા બીજા નશાઓ પણ છે કે જેમાં આપણે એ લોકોને વિડ્રોલ ફીચર્સ બચાવીએ અને એને આપણે એ નશાઓથી પણ મુક્તિ કરાવી શકાતા હોય છે. ઘણા બધી જગ્યાએ રિહેબિલિટેશન સેન્ટર ચાલતા હોય છે. લોકો 1 મહિનાથી લઈને 3 મહિના સુધી ત્યાં રહે અને એમનું પ્રી વોકેશનલ, વોકેશનલ ટ્રેનિંગ પણ થાય, રિહેબિલિટેશન થાય અને એ સમાજમાં પરત ફરતા હોય છે. સૌથી અગત્યની જરૂરિયાત આમાં હોય છે પેશન્ટના પોતાના મોટિવેશનની, કારણ કે એક વખત એ દારૂ છોડી પણ દે, એની પેટર્ન ઘરના પ્રેશરથી કે ગમે તેથી એ છોડી પણ દે, એ ફરી રિપીટેડ સ્લીપ આવવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. અને જ્યારે જ્યારે એક વખતે એ રિહેબિલિટેશન કરે, ઘરે પરત ફરે, 2, 4, 6 મહિના એ દારૂ કે કોઈ પણ વ્યસન ના લે અને ફરી પાછું લે, ત્યારે ઘરવાળા પણ હતાશ થઈ જાય, પોતે પણ હતાશ થઈ જાય, કારણ કે એ સ્લીપ એ બહુ જ કોમન છે. એટલે ડૉક્ટરે અને જેને ટ્રીટમેન્ટ કરતા હોય એ ડૉક્ટર એટલે કે સાયકાટ્રિસ્ટ અને એની સાથે સમજવું જોઈએ કે આવી સ્લીપ આવા દર્દીઓમાં કોમન હોય છે, કારણ કે એની પેટર્ન કેવી હોય કે સૌથી પહેલાં એ સોશિયલ ડ્રિંક તરીકે ચાલુ કર્યું હોય, પછી ધીરે ધીરે એની રિક્વાયરમેન્ટ ટોલરન્સને કારણે ડેવલપ થતી જાય, ડિપેન્ડન્સી ડેવલપ થાય અને પછી એ લત તરફ વધતો હોય. તો આવું એ ગમે ત્યારે ફરી એન્વાયરમેન્ટ મળે તો એ ફરી એવા સ્લીપ આવવાના ચાન્સીસ રહે. પણ એ વખતે એને જો ક્રિટિસાઇઝ કરવાના બદલે જો આપણે ફરી એને સાયકોથેરાપી કરીએ, એનું કાઉન્સિલિંગ કરીએ અને જો વિડ્રોલ ડેવલપ થાય તો એનું વિડ્રોલ સિમ્ટમ્સને ટ્રીટ કરીએ સારી રીતે, તો એ છોડાવી શકીએ છીએ આપણે. એકાદ બે દર્દી બીજી એડિક્શનના, જેમ કે ઓપિયમ છે કે અત્યારે બધા જે વીડ કે છે એનો નશો, તમાકુ છે, સ્નફિંગ છે, એટલે આવા બધા નશા માટે કોમન આવતા જ હોય છે. અને જે રિહેબિલિટેશન સેન્ટર કાં તો ડી એડિક્શન સેન્ટર હોય ત્યાં તો આ બધા કેસો બહુ બધા આવતા હોય.
કઈ વય જૂથના હોય છે લોકો વધારે?
ડિપેન્ડન્ટ, ધારો કે જે સ્મોકિંગ કરે છે કે વીડ્સને બધું ટીનેજર્સથી ચાલુ કોલેજ, એ લોકોનું પ્રમાણ વધારે છે. જ્યારે આલ્કોહોલિઝમમાં અને 30થી 35 વર્ષના એજવાળા જે લોકોનું હવે સોશિયલ બેકગ્રાઉન્ડ એવું છે કે કારણે એમને છોડવું પડે એવી પરિસ્થિતિ હોય. વય જૂથ તો હવે એવું થઈ ગયું, 20 વર્ષથી તે લોકો આવી શકે છે.
ને પૂછે, ખાસ કરીને ક્રિશ્ચન ધર્મગુરુ છે, પાદરી છે, કે દારૂ અને નવા વર્ષને જોડવાનો શું મતલબ છે?
નાતાલની ઉજવણી હકીકતમાં તો અને જે હેતુ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા એનો જે સંદેશ એ શુભ સંદેશ છે માટેનો છે. કેટલાક વ્યક્તિઓ એ પ્રમાણે દારૂની મહેફિલમાં પડ્યા હોય એને લીધે આખું ચર્ચ ને સમાજ બદનામ થાય એ સહેજે યોગ્ય નથી. કારણ કે હકીકતમાં તો અમારું આખું ચર્ચ, આખું કમ્પાઉન્ડ અને એવા બધા જ ચર્ચિસ તો ભરેલા જ હોય છે નાતાલના દિવસે, કે જ્યારે કેવળ પ્રભુનું ભજન, ગીતો અને બાઇબલમાંથી નાતાલનો સંદેશ એ જ રજૂ કરવામાં આવે છે. અને ઘણા બધા જુવાનો એમાં હોય છે, ઘણા બધા કુટુંબો, વ્યક્તિઓ એમાં હોય છે અને એટલા માટે એ રીતે અમે તો ઉજવણી કરીએ છીએ. પશ્ચિમી દેશોના અનુકરણ વિશે તો અહીં તો એવી કોઈ છાંટ નથી જ, કારણ કે અમે જે રીતે અહીંયા 31 પણ એટલે વર્ષની અંતિમ 12 કલાકો કાં તો 10 દરમિયાન આખું દેવળ ભરીને ચિક્કાર પબ્લિક હોય છે કે જ્યારે કેવળ પ્રભુનું ભજન કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન લોકોના જીવનમાં કેવી રીતે પ્રભુએ મદદ કરી, સહાય કરી, સંભાળ લીધી એની એ લોકો સાક્ષી આપે છે. અને એટલું જ નહીં પણ સાથે સાથે સંદેશો પણ રજૂ કરવામાં છે નવા વર્ષની શુભેચ્છાના માટે, ઉત્તેજનના માટે. અને ત્યાં કોઈ રીતે એ દારૂની મહેફિલ કે એવી કોઈ બાબત ચર્ચના કમ્પાઉન્ડમાં જોવા મળતી નથી. ખાનગી કોક ઘરોમાં, કોઈક જુવાનોમાં, કોઈક વ્યક્તિઓમાં હોય એ વાત એમની અંગત છે, એમાં ચર્ચ કે સમાજ એમાં સંકળાયેલો નથી. અને બહાર જાહેર રસ્તાઓ પર ઘણા છાપવામાં આવે છે અને આપણે વાંચીએ છીએ અને જોઈએ છે, એમાં કોઈ ખ્રિસ્તી આયોજન હોતું જ નથી કે કોઈ ચર્ચે એવું આયોજન કર્યું હોય. હા, એ મને જ પ્રશ્ન થાય છે, કારણ કે લોકોની એ માનસિકતા થઈ ગઈ છે. હા, કારણ કે એવું હોઈ શકે છે કે ગોવા બાજુ કે બોમ્બે બાજુ ઘણા બધા ક્રિશ્ચનમાં પણ અમુક જે જુદો પંથ છે એમાં માનનારા લોકો છે કે જે લોકોને એવું કલ્ચર જ છે, એમની એવી સંસ્કૃતિ છે, પણ એને લીધે બધા જ ક્રિશ્ચન્સને એવી રીતે બદનામ કરવામાં આવે એ બિલકુલ યોગ્ય લાગતું નથી. એટલા માટે એ છાપ જ આખા બધા જ ધર્મના લોકોએ એ મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે કે ખ્રિસ્તી ઉજવણીની સાથે, નાતાલની નવા વર્ષની ઉજવણી સાથે જ દારૂ જોડાયેલો છે. એ હકીકતમાં એ છે જ નહીં. અમારા વિશ્વાસમાં, અમારા જીવનમાં કદી નથી. અને અમે પ્રવચન એ બોધ આપીએ છીએ કે બધી બદીઓથી દૂર રહેવું, કારણ કે આખરે શરીર એ જીવતા ઈશ્વરનું મંદિર છે.
31 ડિસેમ્બર આવશે એટલે આજના યુવાનો ખાસ કરીને તો દારૂ પીને ઉજવણી કરે છે. અરે ખરેખર આ ઉજવણી વ્યાજબી જ નથી. તમારે ઉજવણી કરવી હોય તો કરો, એની ના નથી. Welcome 2024ને કહેવું હોય તો કહો, પણ ભારતીય સંસ્કૃતિ પ્રમાણેની ઉજવણી કરો. જાઓ મંદિરમાં, ભગવાનના દર્શન કરો, ભગવાનનો પ્રસાદ વહેંચો, એકબીજાનું મીઠું મોઢું કરાવો, કરો આવી રીતે ઉજવણી. દારૂ પીને ઉજવણી કરવી એ હિન્દુ ધર્મના દરેક ગ્રંથો ના પાડે છે. ઇસ્લામ ધર્મના ગ્રંથો પણ ના પાડશે કે ક્યારે દારૂ પીવો ન જોઈએ. તો આપણે ભારતીય છીએ તો આપણી ફરજ બની જાય છે કે 31ના દિવસે ક્યારે આપણે દારૂ ન પીવો જોઈએ. ગ્રીક દેશના મહાન ફિલોસોફર સોક્રેટિસનું તમે જીવન તો જુઓ. એક દિવસ એ પોતાના ઘરે બેઠા હતા, એમના મિત્રો એમને મળવા માટે આવ્યા અને એમને દારૂ આપ્યો. એટલે સોક્રેટિસે હાથમાં દારૂ લઈ એ બોટલ જે હતી દારૂની એ જમીન ઉપર ઢોળી દીધી, રેતીમાં નાખી દીધી. ત્યારે એમના મિત્રો ગુસ્સે થઈને કહે છે કે આ 100 વર્ષ જૂનો દારૂ છે, કેટલો મોંઘો દારૂ છે, કેટલા પાઉન્ડનો દારૂ છે તમને ખબર છે, અને તમે એને ધૂળમાં મેળવી દીધો. ત્યારે સોક્રેટિસ કહે છે કે આ દારૂ પી અને હું મારા જીવનને ધૂળમાં મેળવું, એટલે કે દારૂ મારા જીવનને ધૂળમાં મેળવી દે એ પહેલા જ મેં આ દારૂને ધૂળમાં મેળવી દીધો.
જો એ વિદેશમાં વસે છે સોક્રેટિસ, ગ્રીસમાં વસે છે, છતાં પણ દારૂ પીતા નથી. તો આપણે ભારતીય છીએ, આપણે હિન્દુ છીએ, તો આપણી ફરજ બની જાય છે કે આવો દારૂ ક્યારેય ન પીવો જોઈએ. અને આપણે જાગીશું તો આપણી આવનારી પેઢી જાગશે. માટે ખાસ કરીને યુવાનોએ 31ના દિવસે ક્યારેય દારૂ ન પીવો જોઈએ. દારૂ પીવું એ આજના લોકો એને ફેશન માને છે. અરે આ ફેશન નથી, આ ફેશન તમારી જિંદગીને બરબાદ કરશે. શ્રી સ્વામિનારાયણ ભગવાન શિક્ષાપત્રીમાં માટે જ કહે છે કે ક્યારેય કોઈ પણ પ્રકારનો દારૂ ન પીવો જોઈએ. અને સાંપ્રત સમયમાં ખાસ કરીને યુવાનોની જે બરબાદી થતી હોય તેના બે કારણ છે, વ્યસન અને ફેશન. ભગવાન સ્વામિનારાયણ કહે છે વ્યસન તજો, ફેશન તજશો તો એમાં જે તમે ખર્ચો કરો છો એમાં તમારી આજીવિકા સારી રીતે પસાર થઈ શકશે. માટે હંમેશા વ્યસનનો ત્યાગ કરવો જોઈએ અને પૈસાની બરબાદી અટકાવવી જોઈએ. સાથે સાથે આપણા સ્વાસ્થ્યને પણ સારું રાખવા માટે પણ દારૂ ન પીવો જોઈએ. દારૂ પીવાનું કોઈ પણ ડૉક્ટરને તમે પૂછશો તો ના પાડશે. માટે વ્યસન તજવા જોઈએ, એ અતિ આવશ્યક છે.
અને અંતમાં વર્તમાન પોલીસ અધિકારી તો નહીં બોલે, પણ નિવૃત્ત પોલીસ અધિકારીને પૂછીએ કે આ સૂકો રાજ્ય Gujarat એટલે અહીં ડ્રાય સ્ટેટ કહેવાય, એમાં આટલો દારૂ આવે છે ક્યાંથી, ઉતરે છે ક્યાંથી ને મળે છે કેમ, અને એ ખોખલી દારૂબંધીનો મતલબ શું, જો આટલો દારૂ કેમ ઉતરી રહ્યો છે, આવો એમને પૂછીએ.
આ મુદ્દો છે એ Gujarat નો એક જાગૃત મુદ્દો છે. સરકારની ઈચ્છા અને ઈચ્છા શક્તિ જ્યારે બિલકુલ સક્રિય થશે અને સરકાર જ્યારે એમ માની લેશે કે હવે દારૂ નથી ચલાવવો તો જ એ બંધ થશે. બાકી સરકાર, તંત્ર, પોલીસ અને પબ્લિક બધાની મિલીભગતથી આ એક વેપાર ચાલે છે, ન્યુસન્સ છે, પણ સરકારની ઈચ્છા નથી. અને હવે તો એટલી હદ સુધી દારૂનો વેપલો આજુબાજુના રાજ્યોમાંથી પગ પેસારો કરી ગયો છે કે તમે બોર્ડરો ઉપર એકસાથે 25-25 ટ્રક દારૂ Gujarat ની અંદર નીકળી આવે છે. તો આવા સમયે સરકારની ઈચ્છા નથી. જો સરકાર પાણીના પાઉચ એક જ હુકમમાં બંધ કરી શકતી હોય તો બહારથી આવતો દારૂ એક જ હુકમમાં બંધ કરી શકે, પણ એમાં ભ્રષ્ટાચાર એક મોટું તત્વ છે કે જે અધિકારીઓને પણ પોષે છે અને સરકારને પણ પોષે છે. એટલે આ બંનેની એક પ્રકારની ઈચ્છા શક્તિ નથી. આ ચાલે તો જ એમનું ઘર ચાલે એવી વાત છે. અને એના ઘણા બધા ઓનેસ્ટ અધિકારીઓ અને ઓનેસ્ટ રાજકારણીઓ પણ છે, પણ એ લોકો આમાં કંઈ કરી શકે એમ નથી, કેમ કે એ રિંગની અંદર નથી. એટલે દારૂનો વેપલો એ સરકાર જે દિવસે જાગશે, સરકાર જે દિવસે મન બનાવી લેશે, જે દિવસે સરકાર એમ કહેશે કે આજે હવે પાણીના પાઉચની જેમ દારૂના પાઉચ અને દારૂની બોટલ બંધ કરવી છે, તો બિલકુલ કોઈપણ પ્રકારની હેરાનગતિ વગર એ બંધ થઈ જશે અને Gujarat ની જનતાનું ભલું થશે. જી, હવે એવું છે કે નાતાલની ઉજવણી એટલે દારૂ પીને જ કરવી એવું એક સિસ્ટમ થઈ ગઈ છે અને Gujarat માંથી નાતાલમાં સપ્લાય પૂરો પાડવા માટે અત્યારે એટલે કે અંદાજે એકાદ મહિના પહેલાં એટલો બધો દારૂ Gujarat ની અંદર ઠલવાય છે કે ન પૂછે વાત. અને એમાં સરકારને ઇન્ટરેસ્ટ છે. બીજી વાત કરું, આપે બહુ સરસ મુદ્દો કર્યો કે Gujarat નશીલું Gujarat થઈ રહ્યું છે. એ નશાના પ્રકારો જુદા જુદા છે, ડ્રગ્સ પણ છે, નાર્કોટિક્સ પણ છે અને કફ સિરપના બહાને પણ કોઈ નશો કરવામાં આવી રહ્યો છે. અને તમે જુઓ કે નાના નાના બાળકો, હવે તો હું તો એમ કહું છું કે 10-15 વર્ષના બાળકોથી માંડી અને બધી જ ઉંમરના માણસો કોઈને કોઈ રીતે એની અંદર લપેટાયેલા છે અને આપણા Gujarat નું યુવાધન નાશ થઈ રહ્યું છે. એમાં સરકારને બહુ ઝાઝી ચિંતા હોય એવું કંઈ પગલાં લેવાની દ્રષ્ટિએ દેખાતું નથી. કેમ કે તમે જુઓ ને, 2200 કરોડનું ડ્રગ્સ પકડાયું અને એનું પછી શું થયું એ ખબર ન પડી. એ રીતે નાનું નાનું ડ્રગ્સ પકડવામાં આવે છે, હું માનું છું, પણ પકડાય છે એના કરતાં હું કહું છું કે 100 ગણું તો Gujarat માં પગ પેસારો કરી ગયું છે અને યુવાધનને નાશ કરી રહ્યું છે. કેટલાય કુટુંબો બરબાદ થઈ રહ્યા છે અને માતા પિતાની ચિંતા વધી ગઈ છે, પણ સરકારને કેમ ચિંતા વધી નથી? એ માટે એક જન આંદોલન આ ડ્રગ્સ વિરુદ્ધમાં થવું જોઈએ, આ નશા વિરુદ્ધમાં થવું જોઈએ. Gujarat ને આપણે સૌ સાથે મળી અને નશીલું Gujarat બનતું અટકાવવાની આપણી સૌની ફરજ છે અને આપણે ચોક્કસ એ દિશાની અંદર લડત કરીશું.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત, ખાસ કરીને નવા વર્ષની ઉજવણી દારૂ સાથે કેમ એની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.